વડોદરાના હરણી તળાવની અંદર ગુરુવારે ગોઝારી ઘટના ઘટી હતી અને 14 જેટલા વ્યક્તિઓના જીવ ગુમાવ્યા હતા, જેમાં 12 બાળકો હતા. હાલ આપ જે જોઈ રહ્યા છો હરણી તળાવ છે, ત્યાં હજુ પણ તેનું રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક કોઈક બે વ્યક્તિઓ લાપતા હોવાની વાત છે અને તેના કારણે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. આ જે હરણી તળાવ છે તેમાં આ બોટની સ્થિતિ પણ આપ જોઈ શકો છો કે કેટલી ત્યાં આગળ જે મેન્ટેનન્સ છે તે મેન્ટેન પૂરું કરવામાં આવ્યું નહોતું. તો આપની સાથે વાત કરવા માટે કોર્પોરેશનના વિપક્ષના નેતા અમીબેન રાવત છે. અમીબેન, આ આખી જે ઘટના છે એને કઈ રીતે જોઈ રહ્યા છો?
ખૂબ દુઃખદ ઘટના છે. જે રીતના શરૂઆતથી જ ઇજારદારને બેનિફિટ કરવા તમામ ડિસિઝન્સ લેવાતા હતા, વખતો વખત એઝ અ કાઉન્સિલર બી અમે વિરોધ કરેલા, વિરોધ પક્ષ તરફથી બી આમાં અનેક વખત રજૂઆત થઈ હતી, પણ હંમેશા કોન્ટ્રાક્ટરને ફેવર કરતા ડિસિઝન્સ લેવાયા છે. ઇજારદારની પાસે પ્રી ક્વોલિફિકેશન માટે પૂરતા પુરાવા નહોતા. જેવી કરીને બરોડાના અન્ય લોકોને પાર્ટનર્સ કરીને જે રીતે કોન્ટ્રાક્ટ લીધો, તમામ જગ્યાએ લેપ્સ થતી ગઈ છે અને અમે વખતો વખત ધ્યાન દોરવામાં આવ્યું છે. અને પોલિટિકલ વગ ધરાવતા ઇજારદાર હતા, પોલિટિકલ ફેવર્સ સીક કરતા હતા, એટલે ડેફિનેટલી જે અધિકારીઓ છે એના પર બી એક્શન્સ નહીં લેવા માટે પ્રેશર હતા અને પ્રોપર મોનિટરિંગ નહોતું થતું ને લેક ઓફ મોનિટરિંગનું પરિણામ છે કે કાલની દુર્ઘટના કરી. હું તો એને દુર્ઘટના નથી કહેતી, પણ હું એને તો કલ્પેબલ હોમિસાઇડના ગુના અંદર તમામ લોકોને બુક કરવાની ડિમાન્ડ કરું છું, કારણ કે બેદરકારી ગંભીર હતી, ક્રિમિનલ નેગ્લિજન્સ હતી. 14ની કેપેસિટીની બોટમાં 28થી 38 લોકોને બેસાડવાના, એમની પાસે લાઈફ જેકેટ નહીં હોવા, લાઈફ ગાર્ડ નહીં હોવા. આપ અહીંયા હાલત જોઈ રહ્યા છો કઈ રીતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જર્જરિત. આ પ્લેટફોર્મ પર બી વધારે બાળકો આવે તો પ્લેટફોર્મ બી અંદર પડી જાય એ રીતના પ્લેટફોર્મ્સની હાલત છે. અને જો ફૂલ કેપેસિટીમાં સેફ્ટી સાથે આ સર્વિસીસ આપવામાં આવી હોત તો આ દુર્ઘટના ના થાત. સુરસાગરમાં અગાઉ બી આવી દુર્ઘટના થયેલી છે, તેમ છતાં શીખ નહીં લેનાર આ તંત્ર બી ઇક્વલી જવાબદાર છે જેટલા ઇજારદાર જવાબદાર છે. અને જેના પ્રેશરને જેની શય હેઠળ આ આખો કોન્ટ્રાક્ટ ચાલતો હતો એવા ભારતીય જનતા પાર્ટીના શાસકો બી ઇક્વલી જવાબદાર છે ને એ લોકોએ બી એમની જવાબદારી સ્વીકારવી જોઈએ.
એમાં જે કોન્ટ્રાક્ટ છે, કોન્ટ્રાક્ટ આપ્યો તો એમને પછી પેટા કોન્ટ્રાક્ટ આપ્યો, તો સીધી એક લીટીમાં જે કોન્ટ્રાક્ટ આપ્યો,
પેટા કોન્ટ્રાક્ટનું પ્રોવિઝન જ નહોતું. આ તો ખાલી ઉડાઉ વાતો છે. મુખ્ય ઇજારદાર અને સીધી રીતે કોર્પોરેશન સાથે જે કરાર હતા એમાં કોઈ પેટા કોન્ટ્રાક્ટ આપવાનો ઉલ્લેખ નહોતો.
જે પ્રકારે 18 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે અને એક્શન કલેક્ટરને તપાસ સોંપાઈ છે, શું કહેશો, ન્યાય મળશે લોકોને?
અમે તટસ્થ તપાસની માંગણી કરીએ છીએ. વગદાર કોર્પોરેટર, વગદાર કોન્ટ્રાક્ટર છે અને સાથે પોલિટિકલ ઘરોબો ધરાવે છે, તો તટસ્થ તપાસ ઇન્ડિપેન્ડન્ટ સિટિંગ જજ મારફતે જ થઈ શકે. બાકી આ જ પોલિટિકલ પ્રેશર્સ એની તપાસમાં અવરોધરૂપ બનશે.
જી બિલકુલ. તો જે વિપક્ષના નેતા છે તે સ્પષ્ટપણે માંગ કરી રહ્યા છે કે આની તલસ્પર્શી તપાસ થાય અને સિટિંગ જજ પાસે આની તપાસ કરવામાં આવે તો જ જે બાળકોએ જીવ ગુમાવ્યો છે તેઓને ન્યાય મળી શકશે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.